એક અવર્ષ દરમિયાન અંકલેશ્વરના માવી ટર્નિંગથી લઈ વાલિયા ચોકડી સુધીના વિસ્તારમાં થતા ટ્રાફિક જામને લઈ ઉચ્ચ અધિકારીઓની ટીમે સ્થળ નિરીક્ષણ કરી વિવિધ સૂચનો કર્યા હતા હાલ રાત ચોકડીવાળા માર્ગના મરમતની કામગીરી શરૂ હોય જેને લઈને વૈકલ્પિક માર્ગો તરીકે વાહન ચાલકો અંકલેશ્વર વાલિયા ચોકડી તરફ વળી રહ્યા છે અને વાલિયા ચોકડી પર લક્ઝરી બસો ઊભી રહેતી હોય અને અત્યંત વ્યસ્ત માર્ગ હોવાથી સામાન્ય બ્લોક પણ વિશાળ ટ્રાફિક જામમાં તબદીલ થવામાં ગણતરીના મિનિટો જ લાગે છે દબાણના પરિબળો પણ એટલા જ મહત્વની ભૂમિકા ભજવે છે જેને લઈ છેલ્લા ઘણા દિવસોથી અંકલેશ્વર શહેરના ડિવિઝન પોલીસ વિસ્તારમાં આવતા મહાવી ટર્નિંગથી લઈ વાલિયા ચોકડી સુધી પીક અવર્સ દરમિયાન ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળે છે જેને લઈ પીક અવર્સ દરમિયાન ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા સાહેબ નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર ઓઝા ઓઝાઓએ અંકલેશ્વર બીડીવીઝન પીઆઈ તેમજ જિલ્લા ટ્રાફિક પીઆઈનાઓ સાથે રાખી વાલિયા ચોકડી ખાતે વિઝિટ કરી હતી જે દરમિયાન ટ્રાફિક પીઆઈ તેમજ બી ડિવિઝન પીઆઈને જરૂરી માર્ગદર્શન પૂરું પાડી વિવિધ સૂચનો કરવામાં આવ્યા હતા આ વિઝીટ દરમિયાન એઆઈએ પ્રમુખ જશુભાઈ ચૌધરીનાઓએ પણ સાથે રાખી જીઆરડીસી વિસ્તારમાંથી આવતા ટ્રાફિકને કયા કયા વિસ્તારમાં બેરિકેડ મૂકી ડાયવર્ટ કરવો તે અંગેના સૂચનો કરવામાં આવ્યા હતા તો બીજી તરફ નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશાલ ઓઝા દ્વારા મીડિયાના માધ્યમથી દબાણ ધારકોને દૂર કરી દેવા તથા વાહન ચાલકોને પણ ટ્રાફિકના નિયમોનું પાલન કરી પોલીસની કામગીરીમાં સહકાર આપવાની કરી આજ રોજ માનનીય પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબ તથા બી ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટર ભૂતિયા તથા જિલ્લા ટ્રાફિક પીઆઈ સાથે વાલિયા ચોકડીની વિઝિટ કરવામાં આવી અત્રે જે થોડી ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે ખાસ કરીને પિક અવર્સમાં તેના માટે માનનીય એસપી સાહેબ દ્વારા અમને માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને તેના માટે કેટલાક ડાયવર્ઝન કેટલાક જગ્યાએ બેરિકેડ્સ મૂકીને તથા કેટલાક જગ્યાએ રસ્તાઓ પોળા કરી તથા દબાણ દૂર કરી અને આગળ આ જે પ્રકારની જે ટ્રાફિક જામ જવાની સમસ્યા થાય છે એને દૂર કરવા માટે સાહેબ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું છે સૂચના કરવામાં આવી છે એ મુજબ અમે જીઆઈડીસી સાથે તથા જિલ્લા ટ્રાફિક અને

જેથી આપણે વધુ સારું વાહન વ્યવહાર તથા કોમ્યુનિકેશન થઈ શકે